અંબાજી મંદિર એ મારા સહિત લાખો કરોડો ભક્તોનું આસ્થાનું કેન્દ્ર છે અને આ આસ્થાના કેન્દ્રની અંદર ભક્તો યથાયોગ્ય પોતાની યથાશક્તિ દાન આપીને પોતાની માનતા પૂર્ણ કરે છે. પરંતુ ભક્તોના દાનનો નાણાંનો વ્યય થઈ રહ્યો હોય તેવી ઘણી બધી માહિતીઓ આપણી સમક્ષ ભૂતકાળમાં આવી છે અને એમાં પણ એક નવા કૌભાંડનો ઉમેરો થયો છે. 51 શક્તિપીઠના તારીખ 12 ફેબ્રુઆરીથી 16 ફેબ્રુઆરી સુધી જે એક આયોજન કરવામાં આવેલું હતું, તેની અંદર મુખ્યમંત્રી શ્રી, મંત્રીઓ અને અધિકારીઓને કલેક્ટર શ્રી વગેરે બધાએ ભેગા થઈને ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રીએ દરેકને આમંત્રણ આપ્યું હતું અને આ આમંત્રણ જે છે તે આમંત્રણને માન આપીને 15મી તારીખે મુખ્યમંત્રી શ્રી લઈને 15 ફેબ્રુઆરીએ સમગ્ર મંત્રીમંડળ અને ધારાસભ્યો ત્યાં પધાર્યા હતા. તેમને જમવા માટે થઈને ચૂંટણી પંચના અધિકૃત લેટર પેડ ઉપર એક વર્ક ઓર્ડર મંગાવવામાં આવ્યો, જેમાં 360 રૂપિયાની ચા નક્કી કરવામાં આવી એક ટાઈમની, એટલે બે ટાઈમની ચા એટલે આપણા મુખ્યમંત્રી શ્રી સહિત મંત્રીઓ માટે 720 રૂપિયાની બે ટાઈમની ચા અને 1745 રૂપિયાનું એક ટાઈમનું જમવાનું, આ પ્રમાણેનો વર્ક ઓર્ડર ચૂંટણી અધિકારીશ્રીએ આપ્યો. નવાઈની વાત એ છે કે ચૂંટણી જે છે એ તો 16 માર્ચે જાહેર કરવામાં આવી હતી, પરંતુ 14 ફેબ્રુઆરીએ ચૂંટણી પંચના લેટર પેડ ઉપર આવા પ્રકારનો એક ઓર્ડર આપી દેવામાં આવ્યો. આ ઓર્ડરના પૈસા કઈ રીતે ચૂકવવા એ માટે થોડી મતમાંતરો થયા પછી કલેક્ટર શ્રી બનાસકાંઠા, જે પોતે દેવસ્થાન ટ્રસ્ટના પણ ચેરમેન છે, કલેક્ટર શ્રી બનાસકાંઠાએ સૂચન કર્યું દેવસ્થાન ટ્રસ્ટને કે આ પૈસા દેવસ્થાન ટ્રસ્ટ ચૂકવે, એટલે કે મારા તમારા કરોડો ભક્તોના આસ્થાના દાનના રૂપિયા થકી આ પૈસા ચૂકવવા માટે તારીખ 26/6ના રોજ આદેશ કરવામાં આવ્યો અને પૈસા ચૂકવાઈ પણ ગયા. વિચાર કરો કે લાખો કરોડો ભક્તોના આસ્થાના રૂપિયા જે મુખ્યમંત્રી શ્રી અને ધારાસભ્યોને જમાડવા માટે વાપરવામાં આવે છે. અરે ભાઈ, આમંત્રણ આપ્યું તું અધ્યક્ષશ્રીએ, તો વિધાનસભાના અધ્યક્ષશ્રી પૈસા ચૂકવે, સરકાર પૈસા ચૂકવે, ચૂંટણી પંચ પૈસા ચૂકવે. આમ તો ચૂંટણી હતી જ નહીં અને ચૂંટણી હોય તો મુખ્યમંત્રીને કે ધારાસભ્યોને જમાડી પણ ના શકાય. પરંતુ આ પ્રકારે એક મોટા કૌભાંડની અત્યારે આશંકા સેવાઈ રહી છે. તમે આ પેટે કુલ 11,12,325 રૂપિયા ચૂકવાઈ ગયા છે, જેમાં હાઈ ટીના 360 રૂપિયા જે બે વાર પીવડાવવામાં આવી એટલે 720 રૂપિયા એક દિવસના અને 1745 રૂપિયા જે છે એ જમવાના ચૂકવી દેવામાં આવ્યા. આવા 11 લાખ 12 લાખ જેવી માતબર રકમ જે ચૂકવી દેવામાં આવી હોય અને હકીકતમાં ચૂંટણી ના હોય ને ચૂંટણી પંચના લેટર પેડ ઉપર જો ચૂંટણી પંચે આનો ઓર્ડર આપ્યો હોય તો કઈ રીતે અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ એના પૈસા ચૂકવી શકે? અંબાજી દેવસ્થાન ટ્રસ્ટના ચેરમેન એ બનાસકાંઠા કલેક્ટર હોવાથી આ પ્રમાણે અને ચૂંટણી પંચના પણ તેઓ ત્યાંના પદાધિકારી હોવાથી પોતે ને પોતે દલા તરવાડીની જેમ આદેશ આપે છે, સૂચન આપે છે અને અંબાજી દેવસ્થાન ટ્રસ્ટ આ રૂપિયા ચૂકવી દે છે. દુઃખદ બાબત એ છે કે 51 શક્તિપીઠની અંદર જે નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન શ્રી અત્યારના છે, તત્કાલીન મુખ્યમંત્રીએ જેનું ઉદ્ઘાટન કર્યું હતું, માતાજીની પ્રાણ પ્રતિષ્ઠા કરી હતી, તેને કોરોના સમયથી રાજભોગ આપવાનો બંધ કરી દેવામાં આવ્યો છે. માત્ર એક મોહનથાળનું ચોસલું ચૂકવાય છે. એક તરફ માતાજી ભૂખ્યા છે અને બીજી બાજુ મંત્રીઓ, સંત્રીઓ અને મુખ્યમંત્રીશ્રીઓના જમવાને ચાના પેટે હજારો રૂપિયાની ને લાખો રૂપિયાની જયાફતો કરવામાં આવે છે. અમે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ માઈ ભક્તોની લાગણીને માન આપીને માગણી કરે છે કે જલ્દીથી જલ્દી આ વિષયે જે પૈસા દેવસ્થાન ટ્રસ્ટે ચૂકવવામાં આવેલા છે તેને સરકારશ્રી અથવા વિધાનસભાના અધ્યક્ષશ્રી અથવા કોઈ પણ બીજું ખાતું દેવસ્થાન ટ્રસ્ટને પાછા ચૂકવી દે અને માતાજીનો રાજભોગ જે માતાજી ભૂખ્યા છે તેને જલ્દીથી ચાલુ કરવા માટે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિ એ મુખ્યમંત્રીશ્રીને નમ્ર અનુરોધ કરે છે.